નમસ્કાર મિત્રો, હું છું અનિરુદ્ધ અને સી પ્રોગ્રામિંગના આ દસમા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે સી પ્રોગ્રામિંગમાં While Loop કઈ રીતે યુઝ કરી શકાય. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે While Loopની સિન્ટેક્સ જોઈ લઈએ. સિન્ટેક્સની અંદર મુખ્ય ત્રણ વિભાગ આપણને જોવા મળશે. પહેલું છે ઇનિશિયલાઇઝેશન, બીજું છે ટેસ્ટ કન્ડિશન અને ત્રીજું છે ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. હવે આ ત્રણેય ભાગમાં કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે એ જોઈ લઈએ. તો સૌથી પહેલો ભાગ ઇનિશિયલાઇઝેશન. ઇનિશિયલાઇઝેશન મતલબ શરૂઆત કરવી. ફોર એક્ઝામ્પલ કે આપણે કોઈ પ્રોગ્રામ એવો બનાવીએ કે એકથી સો સુધી આપણે પ્રિન્ટ કરવાનું છે, તો આપણે શરૂઆત ક્યાંથી કરીશું? એકથી શરૂ કરીશું. તો ત્યારે આપણે ઇનિશિયલાઇઝેશનમાં શરૂઆત ક્યાંથી કરવી પડે? એકથી શરૂઆત કરવી પડે. એટલે કે ઇન્ટીજર, સપોઝ આપણે કોઈ એક વેરિયેબલ લઈ લઈએ એન અને એની શરૂઆત આપણે કરીએ એકથી. તો આ થઈ ગયું ઇનિશિયલાઇઝેશન. અને હવે ઇનિશિયલાઇઝેશનને કમેન્ટ બનાવી દઈએ. પછી બીજો ભાગ ટેસ્ટ કન્ડિશન અથવા ટેસ્ટ એક્સપ્રેશન, જેની અંદર આપણે કન્ડિશન મૂકવાની છે. મતલબ લૂપ ક્યાં સુધી જશે. એકથી શરૂ કરીશું અને સો સુધી જવાનું છે, તો આપણી જે લિમિટ છે, લૂપની લિમિટ, એને આપણે ટેસ્ટ કન્ડિશનમાં મૂકીશું કે ક્યાં સુધી જશે. તો સો સુધી આપણે જવાનું છે. તો આપણે અહીંયા લખીશું કે n less than equal to hundred, મતલબ કે આપેલો નંબર સો અથવા સોથી નાનો હોય ત્યાં સુધી જ આ લૂપ ફરે. તો આ થઈ ગયું આપણું ટેસ્ટ કન્ડિશન. અને છેલ્લો ભાગ ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. હવે એકથી શરૂ થશે, સો સુધી જશે, પણ દરેક વખતે આપણે અહીંયા એક એક નંબર વધારવાનો છે, મતલબ ઇન્ક્રીમેન્ટ કરવાનું છે. આ કેસમાં આપણે ઇન્ક્રીમેન્ટ કરવાનું છે અને એક એક સંખ્યાથી ઇન્ક્રીમેન્ટ કરવાનું છે. તો એ કઈ રીતે કરીશું? તો ઇન્ક્રીમેન્ટ કરવા માટે આપણે અહીંયા કરવું પડશે એન પ્લસ પ્લસ. તો આ થઈ ગયું આપણું ઇન્ક્રીમેન્ટ. તો જો હવે ફરીથી ત્રણેય ભાગ એકવાર જોઈ લઈએ કે સૌથી પહેલો ભાગ ઇનિશિયલાઇઝેશન, મતલબ શરૂઆત એકથી થશે. પછી ટેસ્ટ કન્ડિશન, મતલબ લૂપ ક્યાં સુધી ફરશે? જ્યાં સુધી નંબર સો નહીં થાય ત્યાં સુધી. અને ત્રીજું ઇન્ક્રીમેન્ટ અથવા ડિક્રીમેન્ટ. અહીંયા આપણે ઇન્ક્રીમેન્ટ કરવાનું છે, કારણ કે દર વખતે એક એક નંબર વધતો જશે. અને સાથે સાથે આપણે શું કરવાનું છે? એને પ્રિન્ટ કરવાનું છે. તો પ્રિન્ટ કરવા માટે આપણે અહીંયા લખીશું કે પ્રિન્ટ એફ આપણે પ્રિન્ટ કરીશું પર્સન્ટેજ ડી અને વચ્ચે જગ્યા આપવા માટે આપણે લખીશું સ્લેશ ટી. સ્લેશ ટી શેના માટે? ટેબ સ્પેસ છોડવા માટે. પહેલો નંબર પ્રિન્ટ થાય, પછી ટેબ સ્પેસ આવે, પછી બીજો નંબર પ્રિન્ટ થાય, ટેબ સ્પેસ આવે, એના માટે સ્લેશ ટી આપેલું છે. અને નંબર આપણો પ્રિન્ટ થશે વેરિયેબલ એનની મદદથી, તો અહીંયા આપણે આપી દઈએ એન. ઓકે, તો આ થઈ ગયું આપણું લોજિક, વાઇલ લૂપની સિન્ટેક્સ અને પ્રોગ્રામ. હવે આને રન કરીને જોઈએ. ઓકે, તો આ રીતે આ પ્રોગ્રામનું આઉટપુટ મળશે આપણને. એકથી શરૂ થયું અને સો સુધી એ પ્રિન્ટ કરીને આપે છે અને દરેક વખતે ટેબ સ્પેસ છોડે છે વચ્ચે વચ્ચે. ઓકે, તો આ થઈ ગયું એક સિમ્પલ એક્ઝામ્પલ વાઇલ લૂપનું. આ પ્રોગ્રામ માટે બસ આટલું જ. So thank you for watching. મળીશું આગળના વિડીયોમાં.